તું તો મહેલોનો રાજા, તને કેમ ઝૂંપડીમાં બોલાવું? તું તો મહેલોનો રાજા, તને કેમ ઝૂંપડીમાં બોલાવું? અરે કૃષ્ણ, તને કેમ રે સમજાવું? હૈયું હવે છલક છલક થાય તને મળવાને, કે હૈયું હવે છલક છલક થાય તને મળવાને, તારા હુકમ વગર હું કેમ આવું? અરે કૃષ્ણ, તને કેમ રે સમજાવું? અસંખ્ય લાગણીઓને હું મારીને મારું મન મનાવું, કે અસંખ્ય લાગણીઓને મારીને હું મારું મન મનાવું, તારા હુકમ વગર હું કેમ આવું? અરે કૃષ્ણ, તને કેમ રે સમજાવું? મન થાય કે દોડીને હું આવું તને મળવા, મન થાય કે દોડીને આવું તને મળવા, દુનિયાને મૂકી બાજુ પર પણ હું આવું તને મળવા, પણ તારા હુકમ વગર હું કેમ આવું? અરે કૃષ્ણ, તને કેમ રે સમજાવું? વહેણ સમી લાગણીઓ પૂર બનીને આવે, વહેણ સમી લાગણીઓ પૂર બનીને આવે, તેને પણ અટકાવી દઉં છું, કે વાટ જોઉં છું તારા હુકમની, કે મારો કૃષ્ણ બોલાવે ને હું આવું. અરે રે કૃષ્ણ, તને કેમ સમજાવું? જય દ્વારકાધીશ.